નોબલ યુનિવર્સિટી અને એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ જુનાગઢના પ્રમુખ નિલેશ ધુલેશિયાને સેડાર બ્રુક યુનિવર્સિટી યુએસએ તરફથી શિક્ષણ ક્ષેત્રે પીએચડી ડોક્ટર ઓફ ફિલોસોફીની માનદ ડિગ્રી એનાયત કરવામાં આવી. શિક્ષણ અને સામાજિક વિકાસ માટેના દ્રઢ પ્રતિબદ્ધતા સાથે દ્રષ્ટિવાન નેતૃત્વની દાયકાઓની ઉજવણી કરતી આ મહત્વપૂર્ણ ક્ષણમાં નોબલ યુનિવર્સિટી અને એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ જુનાગઢ ગુજરાતના પ્રમુખ નિલેશભાઈ ધુલેશિયાને સેડાર બ્રુક યુનિવર્સિટી યુએસએ દ્વારા શિક્ષણ ક્ષેત્રે પીએચડી ડોક્ટર ઓફ ફિલોસોફીની માનદ ડોક્ટરેટ ડિગ્રીથી સન્માનિત કરવામાં આવ્યા, જેને લઈને જુનાગઢ રેવત હોટલ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન થયું હતું. આ તકે નોબલ ગ્રુપના ગિરીશભાઈ કોટેચા, કેડી પંડ્યા સાહેબ સહિત નોબલ યુનિવર્સિટીના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહી નિલેશભાઈ ધુલેશિયાને અભિવાદન આપ્યા હતા.
આજે અમારી નોબલ યુનિવર્સિટી અને એકલવ્ય ગ્રુપ ઓફ સ્કૂલ્સ માટે ખૂબ ગૌરવની વાત કહી શકાય કે બે હજાર બેથી અમારી સમગ્ર ટીમ, નોબલ પરિવાર અને એકલવ્ય પરિવાર જે રીતે એજ્યુકેશનની અંદર કાર્ય કરી રહી છે, એ કાર્યથી પ્રભાવિત થઈને અને એ કાર્યને સમીક્ષા કરીને આજે અમેરિકાની સેડાર બ્રુક યુનિવર્સિટી દ્વારા બે દિવસ પહેલાં મને honorary doctorate P H D in education, એટલે શિક્ષણની અંદર માનદ પીએચડીની ડિગ્રી આપવામાં આવી. એ મન મારા કરતાં પણ આ ડિગ્રી હું ડેડિકેટ કરું છું અમારી સમગ્ર નોબલ અને એકલવ્ય પરિવારને, અને એ બધાના મહેનત અને ખંતથી જે કંઈ પ્રોફાઇલ હતી એના હિસાબે આજે મને આ ડિગ્રી મળી છે, એનું મને ગૌરવ છે. આપણા જુનાગઢ માટે, એજ્યુકેશન માટે જે કંઈ કરવું પડે એના માટે અમારી આ ટીમ સક્ષમ છે. આ કાર્ય ભગવાન અમને કાર્ય કરવાની ખૂબ શક્તિ આપે અને એજ્યુકેશનની અંદર જુનાગઢ હજુ ઘણું બધું કરી શકે એમ છે. આ અમારું ડ્રીમ છે, એમાં અમે અમારો જે ધ્યેય છે એ હાંસલ કરીએ, એમાં આપ સૌનો સાથ અને સહકાર મળતો રહે અને સમગ્ર ટીમને હું એ માટે થઈને ધન્યવાદ આપું છું.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.